Hello friends, કેમ છો બધા? મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. આજે આપણે બનાવવાની છે મેગી. આજે રાતે જમવાનું બનાવ્યું નથી, કારણ કે હિરલને છે અગિયારસ, એટલે મારે બનાવવાની છે મેગી.
હેલો, જો અત્યારે હું અહીંયા ચેર ઉપર બેઠી છું અને આ બનાવે છે મેગી.
ડુંગળી સુધારું છું, હાલો સુધારો. ડુંગળી સુધારો, હાલો.
કોઈ ન આવે, આંખો બળે એનાથી.
હા, આ કોણ બળ?
હમ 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 આજ તમે મેગી શું કામ બનાવો છો કયો તો?
હા,
મારે એકાદશી છે એટલે મેગી બનાવો ને.
હિરલને છે અગિયારસ, એટલે એને ખાવાનું મન થાય એટલા માટે હું મારા હાથેથી મેગી બનાવું છું. હાલો, તમારે પણ મેગી ખાવી હોય તો, તમારે પણ મેગી ખાવી તો હાલો.
મને એવું જ લાગે છે, મને એવું જ લાગે છે,
જો અત્યારે ડુંગળી સુધારું છું, પછી બટેટા સુધારવાના છે, ટમેટા, મરચાં.
મને એવું જ લાગે છે કે તમે છે ને
પછી હું તમને બતાવીશ કેવી મેગી બનાવું છું, એને કેવી પણ લાગે છે એ પણ હું તમને દેખાડીશ.
કેવી લાગશે એ લોકોને કેમ ખબર પડશે? હે
એ તો હું સાખી એટલે ખબર પડી જશે એ લોકોને.
હમ. એટલે મને તો ખબર જ છે, મને ખાવાનું મન થાય ને એટલે જ તમે આવું કરો છો.
તે એટલે આટલું તો કરવાનું હોય, બીજું કંઈ કામ નહીં મારે મેગી ખાઈ. હેલો ફ્રેન્ડ્સ, ફાઇનલી બધું સુધારાઈ ગયું છે અને તમને પણ દેખાડું, જુઓ શું શું સુધાર્યું છે એ. હિરલ છે બેઠી અહીંયા, જોવે છે હું શું કરતો હોય ને એ. બાકી એક હાથ અડાડ્યો નહીં આ સુધારવાની અંદર, એને આમ જોઈને દાંત કાઢે બસ. જો આમ ફરી ફરીને દાંત કાઢે ખાલી, બીજું કંઈ આવડતું નથી. તો હવે હું જાઉં છું મેગી બનાવવા, તમને પણ બતાવું છું કેમ મેગી બનાવું છું એ. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ના જતા પાછા, અને કોમેન્ટ પણ જરૂરથી કરજો. હવે બનાવું છું મેગી. ડુંગળી અને બટાટા નાખ્યા છે. હાલો તમે પણ મેગી ખાવી તો આવજો. લાઈક કરવાનું ન ભૂલાય. હેલો ફ્રેન્ડ્સ, તો હવે આપણી ગ્રેવી બની ગઈ છે અને હવે આમાં નાખવાનું છે આપણે પાણી.
આવી રીતે તમે ક્યારે મેગી બનાવી કે કોમેન્ટ કરજો પાછા. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, તમે આવી રીતના મેગી બનાવી કે નહીં. હું તો આવી રીતે જ તે મેગી બનાવું છું. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હેલો ફ્રેન્ડ્સ, તો હવે આપણી મેગી બની ગઈ છે અને તમને પણ બતાવું કે કેવી મેગી બનાવી છે. અને હવે ડીશમાં પણ લઈ લીધી છે અને હું બેઠી ગયો છું મેગી ખાવા માટે. મસ્ત મેગી બની છે હો. તમારે પણ ખાવી તો હાલો અત્યારે, પછી કહેતા નહીં મેગી ખવડાવી નહીં એમ. મસ્ત મેગી છે, દિલ ખુશ થઈ ગયું મેગી ખાઈને. હવે બીજી કંઈ જમવાની જરૂર જ નહીં પડે. તમારે પણ મેગી ખાવી તો ચાલો, લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં તમે. ફાઇનલી મિત્રો, મેગી આપણે ખાઈ લીધી છે અને બહુ મસ્ત બની હતી. અને તમારે પણ ખાવી તો ક્યારેક આવજો મારા ઘરે, તો તમને પણ ખવડાવીશ. અને વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ અને જય દ્વારકાધીશ.